રણ મારે.
અરે દાસ લાલજી મણિરામના શરણ મારે.
આઠે પોરે રહે નિજાનંદ મારે, ઓળખો પોતાનો રે આત્મા રે.
અરે આઠે પોર રહે નિજાનંદ મારે, જેને ઓળખ્યો પોતાનો રે આત્મા રે.
લાલજી મહારાજની વાણી છે કે આઠે પોર રહે નિજાનંદમાં. આપણાને અત્યારે મળ્યા છીએ, બેઠા છીએ, સંતોની સરવાણી ચાલુ રહેશે ત્યાં સુધી આનંદ રહેશે. પાછા હવારે કાંઈ પણ આવરણ થોડું જાજુ આવે ત્યાં પાછી ભૂલ થાય, ત્યાં પાછું બીજું પ્રગટ થઈ જાય. અને ઓલા અમને કે આઠે પોર નિજાનંદમાં, નિજ નિજ કહેતા સંયમ, નિજનો આનંદ. આપણે હજી કોકનું સાંભળવી, કંઈક ઓલું કરવી ત્યાં સુધી આનંદ આનંદ રે, પણ નિજનો કહેતા જેને ખુદનો આનંદ આવી ગયો, જેને નિજાનંદ કહેવાય, ઈ આઠે પોર આનંદમાં રે. એટલે આ ઘણાય સંતો દૂર દૂરથી ખરેખર પધાર્યા છે, બધાને આપણે ખરેખર આનંદથી માણવાના છે. તો હું આ મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની.